હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે થઈને તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. હિમાચલમાં એક જ દિવસે ચાર સ્થળે વાદળ ફાટ્યા છે અને પાંચ લોકોના કરુણ મોત નીપજ્યા છે. ચોવીસ કલાક બાદ હજુ પણ સુડતાલીસ જેટલા લોકો લાપતા છે. ત્યારે NDRF અને એસડીઆરએફની ટીમ પણ કામે લાગી ગઈ છે, હોમગાર્ડ પણ કામે લાગ્યા છે, ત્યારે રેસ્ક્યુમાં કામે લાગી ગયા છે. હિમાચલમાં બિયાસ અને પાર્વતી નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. કુલુ, મણિકર્ણ, ભૂંતર, મનાલી અને શિમલામાં પણ ભારે તારાજીના દ્રશ્યો અહીંયા સર્જાયા છે. રામપુરમાં સમેજ ગામ આખે આખું વહી ગયું છે, ત્યારે ગામના છત્રીસ જેટલા લોકો હજી પણ લાપતા છે, જેમને શોધવા માટેની તજવીજ હાલ હાથ ધરવામાં આવી રહી છે. સુડતાલીસ જેટલા ઘર અને દસ દુકાનો, ચૌદ પુલ આ પ્રવાહીમાં પાણીમાં વહી ગયા છે. ત્રણ સ્કૂલો અને એક દવાખાનું પણ આ ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયા છે, વહી ગયા છે. ત્યારે હિમાચલમાં સાત કલાકમાં બાર ઇંચ વરસાદ ખાબક્યો. મણિકર્ણ ઘાટીમાં મલાના નાળામાં વાદળ ફાટ્યું છે. મલાણા પાવર પ્રોજેક્ટનો એક ડેમ તૂટી ગયો છે, જેને પગલે બિયાસ અને પાર્વતી નદી પણ પાણી જ પાણી થઈ વળ્યા છે. નદીઓમાં આવેલ ભારે પાણીના કારણે થઈને વિનાશ વેરાયો છે. ત્યારે કુલ્લુ નદીના અનેક ગામોમાં પણ પાણી ફરી વળ્યા છે. રસ્તાની આસપાસ સતત પાણી ફરી વળ્યા છે. અનેક પુલ પણ આ પાણીમાં તણાઈ ગયા છે. ઘરોની જો વાત કરવામાં આવે તો બનેલા ઘર પણ પત્તાના મહેલની જેમ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. ચાર જેટલા લોકોના મોત થયા છે. ઓગણપચાસથી પણ વધુ લોકો હજી પણ લાપતા છે, જેમને શોધવા માટેની તજવીજ હાથ ધરાઈ રહી છે. આ બંને દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છીએ, હિમાચલ પ્રદેશના તારાજીના આ દ્રશ્યો નજરે પડી રહ્યા છે. એક તરફ નદીઓએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી દીધું છે, ત્યારે બીજી તરફ જે લોકો લાપતા છે તેમને શોધવા માટે NDRF, એસડીઆરએફની ટીમ હોય કે પછી હોમગાર્ડ હોય, સતત લોકો તેમનું સર્ચ ઓપરેશન હાથ ધરી રહ્યા છે.